હરવો હાલ હરવો, એના બાપ વાટે નથી રહેતો, કૂતરા દોડશે તો હું ફડક્યા નાખીને ભાગી જઈશ.
તમે રિક્ષાવાળાને પૂરતું ભાડું આપ્યું ને ઈ ઘરે જ મૂકવા આવ્યો ને એને.
બટા એને રાતનું મોડું થતું હોય, બિચારો વયો ગયો હોય.
બાપા, આમાં જ મને થોડાક ફડક્યા વધારે આપજો, ઓલા બે દાજી જાય છે.
એક ફડાક્યો નહીં વધારે આપું, ત્રણેય છોકરાનો હરખો ભાગ પાડી દઈશ.
પણ તમે થાન લઈ ગયા, પણ મારો કોટ તો હંધાઈ ન દીધો એને.
એ બટા આપણે આ ગામમાં ઘણા હંચા સિલે મરાઈ દઈશું. હાલ મારો દીકરો હાલ, દુકાનનું જો ને ગામમાં બધી બંધ થઈ જઈ છે.
આ બે ડબલ ભડાકા, એક હેઠે ફૂટશે ને એક ઉપર ફૂટશે, એટલે મને મજા આવશે. હરગે હેન માજે ફૂટ્યો કેમ નહીં? આ બીવરાવે હે ફડાક્યો રહ્યો ને. એ આ તો માજે ઊંધું થઈને આડું ભાગ્યું. લાય હવે એક ઝાડુ હરગાવા દે. એ માર ઝાડુ હરગાયમાં તું
હલગાવા દે ને લ્યા.
ના હો, બાપાએ તને ફડાક્યા આપ્યા, તાર ભાગના તે ફોડવા, માર ભાગના માર પાસે, હવે મને ફોડવા દે.
તો મને બે ત્રણ તો ફોડવા દે.
ના હો, હું ના આપવાનો ફડાક્યા.
પણ બાપાની થાન ગયા હે.
રે ઘડી, બાપા આવે છે કહી દઈશ હો હું હવે. એ આડું કઈ માને તું. ના બાપા, શું કહી દઉં તું રે આવે ને.
તો મને બે ત્રણ ફલાકે દે હાલ.
તે તાર ભાગને તે ફોડવા, માર ભાગને હું શું કામ આપું?
તે બાપાની થાન ગયા હે, આવે એટલે હું તને પાછા આપી દઈશ.
તે બાપાની ફડાક્યા નો લાય તો હું શું કરું?
અરે ફલાકે લેવા ગયા, મને થઈને ગયા હે.
કઈ તો મને ગયા હે, નો લાવ શું કરું?
તો બાપા ફલાક્યા નો લાવે ને તો હું તને દાલી કરીને પૈસા આપી દઈશ, તું મને અત્યારે થોડાક ફલાક્યા આપ.
ના હો, હું ના આપવાનો.
આ તાલ્યું કેવું હે?
આ રહ્યો એવો.
એલું એવું તલતું.
આગુ જાય આમ, આમ આગુ જા.
તો મને જ લંબા દે અહીંયા.
દાજી જાય છે આમાં શેટું જાને.
ભલે દાજી દઉં.
હમણાં બાપા પછી આવીને મારશે હો હવે.
તાલ્યું કેવું હે?
કેવું છે મારું ઝાડુ, કેવું થયું?
આ બે જોતો બટા, આખું ગામ હુઈ ગયું છે, આ બે હુવે એવા હે.
આ બેન ફડક્યા ઓછા આપજો તો હું જાય છે.
હા, આ વાત સાચી કરી મારો દીકરો તે.
આમ મુજ આમ ફળે મુજ મારા.
આખું ગામ હુઈ ગયું હોય, બે ખાટલા ભેગી ના થાવ ને જાવ ને.
બાપા મેં તો ચાંદના ફોન નાખ્યા.
એ
બાપા હજી ના હરગો, ના હરગો.
રેવા દે, નહીં થરગાવો.
તે દિવાળી પડાઈ ગયા સરખાવું જ પડે ને.
તમારો બાપ આખું ગામ હુઈ ગયું છે, કોઈક પાડોશીના ધોકો લઈને ઠોકશે કેડ ઉપર, ભાંગ લાગશે કેડ નો મકોડા. હાલો સાના માના ઘરમાં કરો, ફડકિયાને ભાગ પાડી દો.
ના, હું ઉપર લઉં.
લાય.
હાલે હાલો.
તમે બધા જાઓ, હું આવું છું હો. ભલે જાઉં, હું આવું છું.
અલ્યા થાનો માનો ઘરે હાલ ને, એ આમ હાલ ને આમ.
પણ હું આવતો મળતો હું.
એ તારા બાપ બોમ્બ ફરકાયો. ચાઈ જો આલે આયા આયા તું તને મેં ના પાડી છે કે અત્યારે તું ફળક્યા નો હરગાય, કોઈક પાડોશી રહ્યા ને એ ખારા થઈને ધોકો ઠોક લેશે.
કોઈ નો બોલે બાપા, દિવાળી હે.
સાનો માનો હાલ ઘરમાં કે જ્યાં બાજુમાં એ
બાબા ફળી ક્યાં નથી દેતો.
ફળક્યાને શું એમ ગાણી કરતા હશે, ફળક્યાને ડટી નીકળી જાય પછી. એટલે ભાઈ હાલ ને ફળક્યાને ભાગ પાડી દઉં.
બાપા એક ફોડીને આવું.
આય હાલ મારો દીકરો હાલ.
આપણે બે પછી જાય, એક ફોડી. છૂટો ગયો, હું છૂટો ગયો.
મારા પાસે બાકસ જ નથી.
કેવો અવાજ આવ્યો?
ધુમાડો ધુમાડો કરી નાખ્યો.
આ મોઢામાં તાર પાણી આવી ગયું.
આજ બે ઓલા ફળી ભાગ પાડલી છે બાબાને, એને એક જ દી છે.
મારું નામ શું છે ખબર છે?
કાળિયો.
આઈ આઈ હવે.
બાપા તમે એટલે બધા ફલાઈ ક્યાં લાયા?
મારો દીકરો 5,500 રૂપિયાના લાયો હું.
આ આખું થોથું ભરીને આવ્યું 5,500 નું.
એટલે આ થોથું નહીં, ખોખું બોલ.
આ ઈ થોથું થોથું.
આ તોતડું એક ઉપાડો લઈ ગયું છે. આ હેઠા બે જાવ. ઘરમાં મુરીદમાં સોર્યું કરવા માંડ્યો હોતે. આ કાળિયો રહ્યો ને ઉપાડો લઈ ગયો હે.
ફૂટી ગયા, ફૂટી ગયા બાપા, બધા ફૂટી ગયા.
ફૂટી ગયા ફૂટી ગયા કરતો. આય હાલ તું, આય હાલ, આય હાલ તું. હમણે તારા બાપને તું દજાડ્યા છે.
બાપા તે દિવાળી હે.
દિવાળી હે તે. મારા માથે ફોડ ઉતરી બોમ્બ લે ફોડ. હરગાય હરગાય.
ભઈલા ચાલ તો કૂતરી બમ.
ઉપડી હાલ્યો, ઉપડી હાલ્યો. તારા બાપ માથે કોઈ દી બમ ફોડાય?
તે તમે જ કીધું મારા માથે ફોડી.
માથું ફૂટી જાય. એય, એટલો બધો હરિયો થામાં રે, હું ભાગ પાડ દઉં. આન કર મુન. એટલે એ તાર ફટાકિયા લેવાના છે?
ભાગ તો લેવાનો છે ને ફટાકિયાનો.
તો સાનો માનો હેઠો બે ને કાલ વેતું થા બારું.
મારે કૂતરી બમ લાય.
તો ધર્મ નો ફોડતો.
દઈ દે ઉતરી બમ.
આ નહીં ફોન કરમાં હો.
ઘરમાં નહીં ફોડું વરી નક બારું વયું દાદા.
બોલતા નહીં નકર હમણાં ફટકાવું એટલી જ વાર.
એમ નો હરગાવ્યું એક ને ગાયા ના ફડાકા વાગે.
બાપા એમનો ફટાકા વાગ્યો એ વાતના સપના જોવો તમે.
મારો દીકરો સપના નો જોવાના હોય, ભીસા ઉંબર નાખું ને તોય ખબર પડે.
બાપા હું આમાં દિવાળી મૂકી ગયો તો તમે કરી હું લ્યો મને.
એટલે મારો દીકરો આને ક્યાં મારા હામું બહુ લબ લબ નો કરે, હું થાકીને આવ્યો છું.
એ તું બાપા હમું નો થતો હો, તાલિયાનો થાલ મારી લેતી તને હું.
હું છેલ્લી વાર ને પેલી વાર કહી દઉં, ત્રણે બાપ દીકરામાંથી એક ધોલ અડાડી તો આમાં દિવાળી મૂકીને ભાગી જઈશ અને ત્રણે બાપ દીકરો હરગી જવા.
પકડ હાલ મૂક દિવારી, હું મારે જોવું છે કેવી તું દિવારી મૂકે. એ, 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 ઓલે. આ ગાંડા જેવું છે. એ ઓલો વંડી ઠેકર દે છે ફટાકિયાની. એટલે એ
અરે તું મારમાં હો તો તા
તાય ફળે બધા હલદાવના હે.
તમારે ત્રણેય ફટાકિયા લેવાના છે
ફટાકિયા જ લેવાના જ હોય ને.
તો ચૂપચાપ આ બે જાઉં, હું ભાગ પાડ દઉં.
બાપાને એમ કે આ કાર્ય બીવી જાય, પણ આ કઠણ દિલનો છે, નો બીવે.
આની ક્યાં સાચી દિવારી જોવી છે? કઠણ દિલ નું આવે, કઠણ કાળજું આવે. તું પેલા બોલતા શીખ, બોલતા.
કે હું શું બોલું બાપા?
કઠણ દિલ આવે,
કે દિલ જ આવે કે એને હું દિલ કહું છું.
કઠણ કાળજું આવે. અમારા વખતમાં બટા બાંધતા હતા ને તો એમ કે પાકી સાથી નો છોકરો છે.
પણ તમે આ તાલિયા એટલે ક્યાં લપટેલો? આપણે ફળે ભાગ પાડો ને.
ફણક્યાન ભાગ તો ચાર નો પાડ દીધો હોત, પણ તમે ક્યાં ત્રણે હાથ ખાવ હો?
બાપા હું થોડો તન લઉં, આ તાલિયો તન લે.
હવે હું કંદડું હું
આ તું તન લે.
તું તો ચાર નો ઉપાડો લઈ ગયો હો.
તો હું બહાર ફટાકિયા ફોડતો તો મને ન્યા ફોડવા દીધો, આ લઈને આયા.
હા બાર જા, ફડાક્યા ફોડજે, જા વેતો થા.
આજે આયો હોત આપી દો ને આયો.
આપ દો ને વારી નો ફડાક્યા નો આઈડેન્ટ કર, આ મૂક દે.
આ મરસી બમ કહેવાય ને બાપા આને.
હા, એ બધાને હમણાં હરખો ભાગ પાડ દઉં. આ હાથ ભડાકા લાયો જો.
બાપા આ હાથ ભડાકા કહેવાય.
હા
બાપા
હવ
આ બલૂન માથે બહેન આપણે ઉડવી.
અલ્યા ના, એ જો એ એક ખોખું તાર હાટું અને આ એક ખોખું તાર હાટું લાયો, અને હાલે આ એક ખોખું તાર હાટું અને તારી માં હાટું લાયો હું જાડવા જાડવા.
હા બાપા, સારા હો બાપા, સારા. હા હા બાપા.
હા.
હારો હો. હા, બહુ મસ્ત મજાના હો બા.
હા.
બહુ સારા.
હે હે, આ મૂક, હરખો ભાગ પાડ દઉં હું. તે ક્યાં આડા મૂક્યા? અહીંયા મૂકીને આયા.
બાપા, હવે માર નથી જોતા એટલે બાસ મારે થઈ રહી છે.
અલ્યા એ બધાને હરખો ભાગ પાડ દઉં, સાની માની નો આ મૂક.
તે તમે ભાગ તો પાડી દીધો અંદર, હવે મારું શું કામ છે?
હવે સાની માની નો આયા ફટાકડા મૂકીને ભાઈ.
હવે આને ફટાકડા નો કહેવાય.
એ ફટાકડા કહેવાય, મને નો શીખડાય, મેં તારા કરતા સાચી દિવાળી જોવી છે.
જો તમે તોતડું ન બોલો, આ તોતડો છે.
હા, એ ચારક ચારક પાયા બેઠો ને એનો હેવા આવી જાય.
તમે ક્યારે હેઠું પાણી પીધું છે એની.
હા, મારો છોકરો હે, પીવું ને. હાલે, આ એક મિર્ચી બોમ્બ નું બોક્સ તારું. એ ફળક લાય આય કણે. એ ઘૂંકા ઓછા માર, ઉપાડો લઈ ગયો હે. આને કઈ કે આમ આમ ઘૂંકા મારે હે.
પણ તમે મારું સાંભળતા જ નથી.
બસ એ બહુ વધારે પડતું મારમાં આતર ફૂલાઈ જાય છે.
અરે થાર મારી દે તું તારી ને.
નથી મારવો હવે.
પણ બાપા, તમે મારું સાંભળતા જ નથી.
આ બોલ હાલ.
ઓલો કોટ પહેરીને આવ્યો તો ન્યા કણે થાન.
હા, મારો દીકરો, અમને ખબર હતી કે વાર્તા મોડું થાય છે એટલે કોટ ફેરા દીધો, ખોટો ટાઈટ નો ઠરે ને તો માંદો પડે. ફળક્યા લાય ઓલો સાનો માનો હાલ.
એ બાપા મારા ભાગ નહીં.
એ કાંઈ તારા ભાગના ફળક્યા નથી, ફળક્યા લાય, બધાનો હરખો ભાગ પાડ દઉં હું.
હા બાપા, હું ન ફડકી દેવાનો.
બાપા, દઈ દો ના જેવું કોણ થાય, ફળાઈ ગયા.
હા તો મારો દીકરો હારું, એ ફળક્યા તું લઈ લે અને આ ફળક્યા રે ને એ તું લઈ લે.
હા તે વાંધો નહીં બાપા.
ઘણીક ઉભા રહ્યો રહ્યો, માર હાટું ને તારી માં હાટું હારા હારા ફળક્યા લઈ લઉં. અમે મોટા ગઢા માવતર કહેવાય, હું કે મોટા બોમ્બ લેવી ને તો એમ હરગાવીને ભાગી નો એકવી.
બાપા, ઈ તમે ચીટિંગ કરો હવે.
ચીટિંગ નથી કરતો મારો દીકરો, 5,500 રૂપિયા ફળાક્યા લઈ દીધા હે.
તો એમ નહીં તો તમારે હે મારા બા હાટું પેલા નોખા કાઢી લેવાની. હવે તમે છેલ્લે છેલ્લે ચીટિંગ જ કહેવાની.
ચીટિંગ ન હોય ત્રણે ઓલામાંથી એક એક બોક્સ કાઢીશ બસ.
હા તો લઈ લો.
રે ઉભો રે, જો એક હાથ ફડાકા તારામાં જ લીધું.
આરો સારું.
હા, ઝાડવાનું બોક્સ બટા મેં કાઢ્યું હતું. આ સોનટા હે, આ સીને છોરી ગયા.
બાપા, ઈ મેં જ લીધું હતું હવે.
આ શું છે? રોકેટ. હા બસ લ્યો, મંડો ફોડવા જાઓ.
બાપા, તમને હુવા નહીં દઈએ અમે.
અને જો કોકની ડેલી પાસે નો ફોડતા હો, કોક પાડોશીનો મગજ હારો હોય તો હારું, નક ફાટ લેકન તરીકે હાથો માથા મૂકજો ને તો માથું ફાલ લાગશે.
બાપા, ફળાઈ ક્યાં થોડી જ ને દિવાળી.
પણ બટા કોકની ડેલી આગળ નો ફોડાય, આપણી વાડીએ વયા જાવ જાવ.
હા ઈ વાત સાચી હો બાપા.
અને વાડીએ પાસે ગંજીની ધ્યાન રાખજો, બાજતા નહીં હો. તારને જવું મારો દીકરો ફડકે ફોડવા?
બાપા અહીંયા મૂકું, આ પેલા અંદર મૂકતો હો.
એ હા જા.
આ લે લે. અલ્યા હા હા હા. આ મોટા ફડાક્યા મારા ગયા ને આ લુચીના એ ચાર લઈ લીધા. આમાં ડોશીને એક આપીશ અને આ એક ફડાક્યો હું લઈ લઈશ. આ રે સાના માના એને ખબર નથી ને તાર લઈ. લે.